આજ તો એટલો બધો વરસાદ પડ્યો છે ને, જેમ કે વાદળા શું પૂછો જ વાત. તમે જોઈ શકો છો, આજનો વાવાઝોડે સાથેનો વરસાદ જોરદાર આવ્યો છે અમારી સિટીમાં. અને તમે જોઈ શકો છો અત્યારે આ હું જે બતાવી રહ્યો છું ને એ ખેતર છે અને ઉપર જુઓ વાદળાઓ ધમધમી રહ્યા છે. અને આ વીડિયો એટલા માટે બનાવ્યું કે વરસાદ એટલો બધો પડ્યો આજે, એટલો બધો પડ્યો ને તમે આમ વિચારમાં પડી જશો. અને અહીંયા તો પાણી પાણી થઈ ગયું છે. આ જે તમે જોઈ રહ્યા છો આખું, આ અહીંયાથી લઈને આખું ભરાઈ ગયું હતું. આ હમણાં જ પાણી નીકળ્યું છે, આખું ભરાઈ ગયું હતું અહીંયાથી લઈને ઠેઠ અહીંયા સુધી. અને હું અહીંયા આંટો મારી રહ્યો છું, પણ મજા પડી હતી વરસાદમાં નાહવા નાહ્યા. સવાર સવારમાં નાહ્યો તો પછી એટલું ભરાઈ ગયું હતું ને, આમ એવું જ લાગે કે સ્વિમિંગ પુલ બની ગયો છે. હું તમને બતાવું છું હજુ આગળ. મજા પડી ગઈ યાર આજે વરસાદમાં, શું મજા આવી. જો આ આખું દેખાય છે તમને, આખું જોઈ શકો છો, બધું ભરાઈ ગયું હતું. અને એટલો વરસાદ આવ્યો, એટલો આખી રાતનો વરસાદ આવે છે આમ વાવાઝોડા સાથે. હું તો કહું ને કે અત્યારે ઘણા જગ્યાએ એવી હોય ને નીચાણવાળો રસ્તો, જેમ કે આ રહ્યો જુઓ, અહીંયા તો એટલું પાણી ભરાઈ ગયું હતું. અત્યારે હું સવારે ઉઠ્યો છું, સાડા નવ વાગે દસ વાગે ઉઠ્યો છું, ત્યારે હું દ્રશ્ય બતાવું. આમ મજા પડી પણ યાર આજનો વરસાદ એટલે આ જુઓ તમે વાદળા અત્યારે તો ઓછા થઈ ગયા છે, પણ તમને સવારે બતાવીશ ને, બતાવ્યું હોત ને સવારે છ વાગે અંધારું હતું એટલે પછી મેં વીડિયો નહોતું બનાવ્યું. પણ અહીંયા તમે જોઈ શકો છો, જુઓ બધું ભરાઈ ગયેલું છે. આ અહીંયા પણ ભરાઈ ગયું છે, જુઓ પાણી પાણી દેખાય છે. બહુ વરસાદ પડ્યો હતો અહીંયા. ત્યાં તમે જોઈ શકો છો, જુઓ આ તો હમણાં બધું સુકાઈ ગયું. કેવો વરસાદ આવ્યો હતો, મસ્ત વરસાદ આવ્યો હતો. તમારે ત્યાં કેવો વરસાદ પડે છે એ પણ કહેજો. અને અહીંયાથી જુઓ કેવું લાગે છે બધું જોવામાં. અહીંયાથી દ્રશ્યો સારા લાગે છે, મજા આવી જાય અહીંયાથી વીડિયો શૂટિંગ માટે. તો અહીંયા બહુ વરસાદ આવ્યો, તમારે ત્યાં કેવો આવ્યો? વીડિયો સારું લાગે તો લાઇક બાઇક કરજો. અને હા, તો જુઓ બીજી વાત બતાવી દઉં કે આ જે જગ્યા દેખાય છે ને, આ જે જગ્યા એ તો આખી ભરાઈ ગઈ હતી અને એવું જ લાગે કે તમને એવું લાગે દરિયો બની ગયો, આખી વસ્તુ ભરાઈ ગઈ હતી. હું જ વિચારમાં પડી, હું આ વળી શું થયું છે. તો આવી રીતે વરસાદ આવ્યો હતો. તો ચાલો નવા વિડીયોમાં મળીશું. અને વરસાદની અપડેટ છે એ પછી નવા નવા વીડિયો આવે છે એ જોતા રહેજો તમે. અને જુઓ વાદળા તમને બતાવું, પાછો વરસાદ આવવાની તૈયારી થઈ રહી છે અને હવે તૈયારી જ છે, પાછો આવશે વરસાદ. જો અહીંયા બહુ અંધાર્યું છે, આ બાજુ તમને ઝૂમ કરીને બતાવું.